સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં તુલસી વિવાહ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. ભગવાનના વિવાહના લગ્ન ગીતો પર મહિલાઓ તેમજ યુવતીઓ ગરબે ઘૂમી હતી. મંદિરને ઝળહળતી રોશનીથી શણગારવામાં આવ્યું હતું. આ નજારો માણવા ગુજરાત તેમજ દેશ વિદેશમાંથી ભાવિક ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
હું નાની હતી ત્યારથી વર્ષોથી મને ઈચ્છા હતી કે હું તુલસી વિવાહ કરાવીશ. તેનો ખૂબ જ અદ્ભુત અનુભવ છે. તુલસી વિવાહ કર્યા માતાજીના અને રણછોડરાયના. ત્રણ કલાક અમે એનો આનંદ અનુભવ્યો છે અને અમારું નસીબ છે કે અમને આવો કુંજ મળ્યો.
અમારા લગ્ન પછી અમારું એક સપનું હતું કે અમે લોકો તુલસી વિવાહ કરાવડાવીશું અને અમારો નસીબ એટલું સરસ કે અમને કુંજ મળી ગયો અને અમારો આજનો દિવસ એટલો સફળ રહ્યો કે અમે મસ્ત લાલજી મહારાજ અને તુલસી માના લગ્ન કરાવડાયા છે. ત્રણ ચાર કલાક ખૂબ જ વિધિપૂર્વક બધું ચાલ્યું છે અને સફળપૂર્વક અમે આ વિધિસર લગ્ન સંપૂર્ણ કર્યા છે. અમે ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે.
ત્રણથી ચાર લાખ ભાવિક ભક્તો ખૂબ આનંદથી અને ઉમંગ ઉલ્લાસ સાથે આજે રણછોડજી મંદિરે દર્શનાર્થે પધાર્યા અને ઠાકોરજીના શૃંગારના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવી. એમાંય જ્યારે ઠાકોરજીની લક્ષ્મીજી જવા માટેની સવારી નીકળી, વરઘોડો નીકળ્યો, ત્યારે બધા ભાવિક ભક્તો ખૂબ મન મૂકીને નાચ્યા છે. મંદિરમાં અત્યારે પણ રાસ ગરબા ચાલી રહ્યા છે અને ખૂબ આનંદ કર્યો અને ઉલ્લાસથી ભાવિક ભક્તો ખૂબ ગરબે ઝૂમ્યા છે. ખૂબ આનંદ અને દર્શન કરી ઠાકોરજીના આશીર્વાદ તેઓ પર ઉતરે એવી ભગવાનને હું પણ પ્રાર્થના કરું છું.
આ તુલસી વિવાહનો સંકલ્પ મેં લીધો હતો ગયા વર્ષે. ગયા વર્ષે હું અહીંયા તુલસી વિવાહમાં આવ્યો હતો અને અમારા કુળદેવતા રાજાધિરાજ રણછોડરાય છે. વર્ષોથી અમે તેમને ત્યાં અલગ અલગ જાતના એમની સેવા, રાજભોગથી માંડીને અલગ અલગ સેવા કરતા હોઈએ છીએ. અને ગયા વર્ષે હું આવ્યો અને મેં અહીંયા તુલસી વિવાહના દર્શન કર્યા. મારી જિંદગીમાં કે વર્લ્ડમાં બેસ્ટમાં બેસ્ટ તુલસી વિવાહ થતા તો રણછોડરાયજીના મંદિરમાં જ થાય છે. આટલી ઝાકમઝોળ અને આટલા સરસ રીતે સારી રીતે પદ્ધતિસર જે ભગવાનના લગ્ન થાય છે તેનો લાવો મારો લેવો હતો. એટલે મારા અહીંયા જે અમારા જે મહારાજ છે, જે રાધાકુંડના ભરતભાઈ મહારાજ, તેમની સાથે મેં વાત કરી અને આ વખતે મેં અહીંયા આગળ યજમાન થવાનો લાભ લીધો છે. સાથે મારી બેન બનેવી, મારી પત્ની અને મારે બે દીકરીઓ અને મારા પપ્પા, અમે એટલા લોકો અહીંયા આગળ ભેગા થઈ અને આ તુલસી વિવાહમાં આવ્યા છે. સાથે અમારી સાથે જાનમાં એટલે અમે તુલસી તરફ તુલસી તરફથી છે, એટલે મારા સગા સંબંધીઓ, મિત્ર વર્તુળ અને મારા ધંધાદારી પણ લોકો આવ્યા છે અને અમે સ્ટાફ મેમ્બર પણ મારી સાથે આવ્યા છે અને અમારા કુટુંબીનો સાથે અમે તુલસી વિવાહ આજે સંપન્ન કરવાનો છે. રણછોડરાયજીમાં મારી અખૂટ શ્રદ્ધા છે, કારણ કે રણછોડરાયજી અમારા કુળદેવતા છે. અમારે ત્યાં કોઈ પણ દીકરો હોય તેની બાબરી રણછોડરાયજીમાં જ ઉતરે છે અને મેં પોતે રણછોડરાયજીના ચરણ સ્પર્શ કરેલા છે. હું ત્યાં સુધી કહીશ કે રણછોડરાયજી સાક્ષાત સ્વરૂપ છે.